pramukhaswami મહારાજ સમગ્ર ગીતામાંથી બે અધ્યાયોની વાત કાયમ કરતા. આઠમો અધ્યાય અક્ષર બ્રહ્મયોગ અને પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ. અને બે શબ્દો મુખ્ય છે એમ પણ કહેતા. શ્રીમદ ભગવદ્ ગીતાના બે મુખ્ય શબ્દો, એક શબ્દ છે અક્ષર, જે બ્રહ્મના પર્યાય રૂપે આઠમા અધ્યાયમાં આવ્યો. બીજો શબ્દ છે પુરુષોત્તમ, જે અક્ષર કરતા પણ પૂર પર એવા તત્વને સમજાવે છે. આ બે શબ્દોને આધારે ફરીથી ગીતાનું જ્યારે આપણે સંશોધન કરીએ, વિચાર કરીએ, મનન કરીએ, ત્યારે ખરેખર આપણને અક્ષર પુરુષોત્તમ દર્શનનો ખ્યાલ આવે છે. આ જ બધી વાતો ઉપનિષદમાં થયેલી વાતો, ગીતામાં થયેલી વાતો બ્રહ્મસૂત્રમાં તર્ક પ્રસ્થાન તરીકે રજૂ થઈ. અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. હવે બ્રહ્મણોહો જિજ્ઞાસા, બે બ્રહ્મની જિજ્ઞાસા કરવામાં આવે છે, એક અક્ષર બ્રહ્મ અને બીજા પરબ્રહ્મ. લોકોને શંકા થાય કે આ બે પ્રકારના બ્રહ્મ વળી શું? બ્રહ્મ તો એક જ હોય, બરાબર છે, પરમાત્મા એક જ હોય. લોકોને બ્રહ્મ એટલે પરમાત્માનો પર્યાય લાગે છે. શાસ્ત્રોનું ઊંડાણથી આપણે સંશોધન કરીએ અને મહારાજના ઉપદેશોના આધારે કરીએ, ગુરુ પરંપરાના ઉપદેશોના આધારે કરીએ, બે બ્રહ્મની વાતો હકીકતમાં તો ઉપનિષદમાં પણ છે. દસ ઉપનિષદમાં પ્રશ્નો ઉપનિષદ નામનું ઉપનિષદ છે. છ શિષ્યોએ છ પ્રશ્નો પૂછ્યા અને છ ઉત્તરો આપ્યા, એ ભેગા થઈને એક ઉપનિષદ બન્યું. એમાં પાંચમો પ્રશ્ન છે, સત્યકામ નામના શિષ્ય પૂછે છે, ધ્યાનનો પ્રશ્ન છે. ધ્યાનની વાત કેવી છે કે સત્યકામે પૂછ્યું કે કોઈ વ્યક્તિ ઓમકારનું આલંબન લે, એટલે કે ઓમ એમ બોલતો હોય અને ધ્યાન કરવા બેસે, અભ્યધ્યાયિત, એ ધ્યાન કરવા બેસે, ઓમકાર બોલે છે અને ધ્યાન કરવા બેઠા બેઠા છે, કતમમ સવાવો લોકમ જયતી, તો એને કેવા ફળની પ્રાપ્તિ થાય, એને કેવા લોકની પ્રાપ્તિ થાય? આવું સત્યકામ નામના શિષ્યએ પીપલાદ નામના ગુરુને પૂછ્યું. એ વખતે પીપલાદ જે ગુરુ છે એ સત્યકામને સામે કહે છે કે જો ભાઈ, તે ઓમકારના આલંબનથી ધ્યાનની વાત પૂછી અને ફળ પૂછ્યું છે, પણ તને ખબર છે કે ઓમકારનો અર્થ શું છે? આ એક સમજવા જેવો અર્થ છે. આપણે એટલા માટે આ વાતને સમજવી જોઈએ કે આપણે પણ રોજ ઓમકાર બોલીએ છીએ, આપણે પણ રોજ ધ્યાન કરીએ છીએ. ઉપનિષદ આપણને ઓમકારનો અર્થ સમજાવે છે અને ધ્યાનની રીત પણ સમજાવે છે. તો પીપલાદે સત્યકામને કહ્યું કે સત્યકામ, તમને ખબર છે કે આ ઓમકારનો અર્થ શું છે? હું તમને ઓમકારનો અર્થ કહું. એમ કહીને ત્યાંનો મંત્ર એમ છે, એ તદ્વૈ સત્યકામ, હે સત્યકામ, એ તદ્વૈ સત્યકામ પરમ ચ અપરમ ચ બ્રહ્મ યદોમકાર.
હે સત્યકામ, ઓમકારના બે અર્થ છે. એક પરમ ચ બ્રહ્મ, એક પરબ્રહ્મ છે. ચ શબ્દ ચ એટલે અને, એક પરબ્રહ્મ છે અને બીજા અપરમ ચ બ્રહ્મ, એક બીજું એનાથી નાનું છે. અપર એટલે નાનું, પર એટલે શ્રેષ્ઠ. અપર બ્રહ્મ એને જ અક્ષર બ્રહ્મ કહેવામાં આવે છે. ઓમકારના બે અર્થ, અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મ, એમ પ્રશ્નોપનિષદ કહે છે. એટલે આપણે ઓમકારનું ઉચ્ચારણ કરીએ છીએ એટલે એમ સમજવું કે આપણે અક્ષર પુરુષોત્તમ મહારાજનું ધ્યાન કરીએ છીએ. હવે શું કહે છે ત્યાં આજે ઉપનિષદ છે પ્રશ્નોપનિષદ, તસ્માત વિદ્વાન એતેનૈવ આયતનેન એકતરમ અન્વેતિ. બહુ ધ્યાનથી વાંચવા જેવા શબ્દો છે. સાચો જે વિદ્વાન છે, જે ઓમકારના રહસ્યને જાણે છે, જે શાસ્ત્રના રહસ્ય જાણે છે, એવો વિદ્વાન, એવો બુદ્ધિશાળી વ્યક્તિ, તસ્માત વિદ્વાન ઓમકાર બોલશે પણ એક તરેણ અન્વેતિ, આ બંનેમાંથી કોઈ પણ એક સાથે જોડાઈ જશે. પુરુષોત્તમ સાથે તો જોડાની વાત આપણે સમજીએ છીએ, પણ પ્રશ્નોપનિષદ ઓમકારના અર્થ સમાન અક્ષર બ્રહ્મ સાથે પણ અન્વેતિ જોડાણ કરવાની વાત આપણને કરે છે. આ બે પ્રકારના બ્રહ્મને લઈને અથાતો બ્રહ્મ જિજ્ઞાસા સૂત્ર આવ્યું અને દરેક બ્રહ્મસૂત્રોમાં નિરૂપણ થયું. આ રીતે મહારાજે જે અક્ષર પુરુષોત્તમ દર્શન વચનામૃતમાં સમજાવ્યું, એ જ પરાવાણી અક્ષર બ્રહ્મની સ્વામીની વાતોમાં એ જ દર્શન આવ્યું. એ જ દર્શન આપણી ગુરુ પરંપરામાં ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા, pramukhaswami એમના ઉપદેશોમાં જીવન કાર્યમાં આવ્યું. એ જ અક્ષર પુરુષોત્તમ દર્શન આજે જીવંત છે મહંત સ્વામી મહારાજ રૂપે. મહંત સ્વામી મહારાજ પોતે અક્ષર બ્રહ્મનું સ્વરૂપ છે. એ પુરુષોત્તમના ઉત્તમ ભક્ત છે, એ પુરુષોત્તમના ઉત્તમ ઉપાસક છે, પરમાત્માને અખંડ ધારી રહ્યા છે. અને એમણે જે આ આપણી સનાતન ધારા ચાલતી આવી છે, આપણી સાધનાઓ, આપણી ભક્તિ, તમે જુઓ બધે જ અક્ષર પુરુષોત્તમ દેખાશે. આપણી પૂજામાં અક્ષર પુરુષોત્તમ પધરાવ્યા હોય, આપણા ઘર મંદિરમાં અક્ષર પુરુષોત્તમ પધરાવ્યા હોય, આપણા મંદિરની અંદર અક્ષર પુરુષોત્તમ હોય, આપણી કંઠી છે ને એ અક્ષરને પુરુષોત્તમ, બેવડી કંઠી આપણે પહેરીએ છીએ. આપણે તિલક ચાંદલો કરીએ છીએ એમાં અક્ષરને પુરુષોત્તમ હોય. આપણને મંત્ર આપ્યો મહંત સ્વામી મહારાજે, અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી. સ્વામિનારાયણ ભગવાને મંત્ર આપ્યો એમાં અક્ષર પુરુષોત્તમ. અક્ષરમ બ્રહ્મ વિજ્ઞેયમ મંત્રે સ્વામીતિ શબ્દતઃ નારાયણેતિ શબ્દેન તત્પરઃ પુરુષોત્તમઃ. સ્વામી શબ્દથી અક્ષર જાણવા, નારાયણ શબ્દથી પુરુષોત્તમ જાણવા. મહારાજે કહ્યું બધું જ અક્ષર પુરુષોત્તમમય છે. શાસ્ત્રોમાં અક્ષર પુરુષોત્તમ, આપણી સાધનામાં અક્ષર પુરુષોત્તમ, અને આપણે જોઈએ કે જ્યારે મુક્તિ પામીએ છીએ ત્યારે પણ આપણને અક્ષર પુરુષોત્તમ મળે છે. આવું આ એક દર્શન, અક્ષર પુરુષોત્તમ દર્શન, એક વૈદિક સનાતન દર્શન છે. સ્વામી બાપા આપની કૃપાથી સાડા ચારસો કરતાં વધારે શાસ્ત્રને જાણનારા વિદ્વાનો સાથે આ અક્ષર પુરુષોત્તમ દર્શનની ચર્ચા અને વિમર્શ થયા છે. કેવળ મુલાકાતો નહીં, કલાકો સુધી વાત થઈ છે. બે કલાક, ત્રણ કલાક, સાત કલાક, દસ કલાક સુધી. એક એક વિદ્વાન નહીં, પાંચ પાંચ દસ દસ વિદ્વાનો સાથે વાત થઈ છે. દરેક વિદ્વાનોનો અભિપ્રાય, બધા પોતપોતાના દર્શનને માનતા હોય છે, પોતપોતાના દર્શનની અંદર નિષ્ઠા હોય છે. એ બધી જ વાત ખરી. એની સાથે અભિપ્રાય એ જાણવા માંડ્યો કે આ અક્ષર પુરુષોત્તમ દર્શન એ ખરેખર ઔપનિષદિક દર્શન છે, એ વૈદિક દર્શન છે, એ ગીતા સંમત દર્શન છે, એ બ્રહ્મસૂત્ર સંમત દર્શન છે. એમાં કોઈ વાતને શંકા નથી. આ આપણા પંડિતોના ઉદ્ગારો હતા. આવું અક્ષર પુરુષોત્તમ દર્શન એ આપની કૃપાથી અમને સમજવા મળે છે. અમે આત્મસાત કરવા સાધના કરીએ છીએ. આજના દિવસે આપના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ બધી તો વાતો કરવી વાતો કરવી બહુ સહેલી છે, પરંતુ એને આત્મસાત કરવા માટે ગુરુ જોઈએ. તદ વિજ્ઞાનાર્થમ સ ગુરુમેવાભિગચ્છેત. આપ અમારા ગુરુ છો અને આપ અમારી ઉપર એવી દ્રષ્ટિ કરો કે અમને આપના અંદર પ્રત્યક્ષ પરમાત્માનો ભાવ થાય. યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરૌ તસ્યૈતે કથિતા યર્થાઃ પ્રકાશંતે મહાત્મનઃ. અંત્યના બીજા વચનામૃતમાં મહારાજે આ શ્રુતિનું ભાષ્ય કર્યું છે કે જેવી પરોક્ષ દેવને વિશે પ્રતીતિ છે એવી પ્રગટ ગુરુરૂપ હરિને વિશે આવે તો શાસ્ત્રમાં જેટલા અર્થ સિદ્ધ થવાના કયા છે એ બધા જ એને અર્થ સિદ્ધ થાય છે. એ સારરૂપ અર્થ તો અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે. એ આપ અમારા જીવમાં દ્રઢ કરો, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણે જે દિવ્ય અક્ષર પુરુષોત્તમ દર્શન આપણને આપ્યું, એ સનાતન દર્શન આપણા વૈદિક શાસ્ત્રોની અંદર કઈ રીતે સમાયેલું છે તેની બહુ જ સચોટ અને સરળ શૈલીની અંદર વાત આપણને પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીએ કરી, એટલે આપણે તેઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર આપણને જે જ્ઞાન આપ્યું, અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ જે એમના ઉપદેશોની અંદર આપણને કહ્યું અને આપણી સમગ્ર ગુરુ પરંપરાએ આપણને જે દ્રઢાવ્યું છે, જે આપણી રોજની સાધનાની અંદર આપણે સમજીએ છીએ અને સાધીએ છીએ, એ બધું જ સનાતન ધર્મના શાસ્ત્રોની અંદર સમાયેલું છે.
જ્યારે ભગવાન સ્વામિનારાયણે આપેલી આ દિવ્ય દ્રષ્ટિ સાથે શાસ્ત્રોનું આલોડન કરવામાં આવે ત્યારે ચોક્કસપણે સર્વત્ર અક્ષર પુરુષોત્તમ દર્શન છવાયેલું છે એવી અનુભૂતિ આપણને થાય છે. તો આજે એવું દર્શન આપણને ટૂંકમાં થયું. થોડાક જ સમયની અંદર ઉપનિષદોની અંદર, બ્રહ્મસૂત્રોની અંદર અને શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ક્યાં ક્યાં અક્ષર પુરુષોત્તમ દર્શન પ્રકાશે છે એની વાત પૂજ્ય ભદ્રેશદાસ સ્વામી આપણને કરી. હવે આપણે આ દર્શનનો જેમને અખંડ સાક્ષાત્કાર છે અને જેમની કૃપાથી જ આ અક્ષર પુરુષોત્તમ દર્શન આપણા જીવનમાં સિદ્ધ થાય છે એવા પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને આપણે પ્રાર્થના કરીએ કે આપણને આશીર્વચનોથી કૃતાર્થ કરે. કારણ કે હમણાં જેમ પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીએ કહ્યું એમ કે અક્ષર પુરુષોત્તમ દર્શન સિદ્ધ કરવા માટે ગુરુમ એવ અભિગચ્છેત, જે ગુરુ સ્વયં બ્રહ્મ હોય, જે ગુરુ સદૈવ પરમાત્માની અંદર નિષ્ઠ હોય, જે ગુરુ શાસ્ત્રોના સમગ્ર રહસ્યને આત્મસાત કરેલા હોય, એવા ગુરુના મુખે જ, એમની કૃપાથી જ આ અક્ષર પુરુષોત્તમ દર્શન સિદ્ધ થાય છે. ભગવાન સ્વામિનારાયણે પણ વચનામૃતની અંદર આ જ વાત આપણને સમજાવી કે શાસ્ત્રની અંદર આ બધી વાત તો લખેલી હોય છે, પણ જ્યારે એવા સંત પ્રગટ થયા હોય ત્યારે એના મુખ થકી જ આ વાત આપણને સમજાય છે અને જીવનમાં દ્રઢ થાય છે. તો હવે આપણે પરમ પૂજ્ય સ્વામીશ્રીને વિનંતી કરીએ કે આપણને આશીર્વચનોથી કૃતાર્થ કરે.
પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીએ આપણને બહુ સુંદર રીતે અને આપણે સમજાય એવી એવી શૈલીમાં બધું પીરસ્યું. હવે એમનું તો જ્ઞાન આપણે જોવા જઈએ તો મોટા મોટા પંડિતો પંદર પંદર આઠ આઠ કલાક જેની સાથે બેઠા છે, પણ તોય અઘરું પડે છે સરળ રીતે. એ હવે આનાથી સરળ થઈ શકે એમ નથી. પણ જો કોઈ એરોપ્લેન, જમ્બો જેટ એ આપણે સામે લઈને મૂકે અને ગમે એટલું સરળ રીતે સમજાવવા જાય પણ કેટલું સમજાય. હવે એમનું જ્ઞાન, એમનું મનન, એમનું ચિંતન કેટલું બધું હશે. આ બધા શાસ્ત્ર એ મય થઈ ગયા છે. અને સ્વામી બાપાની કૃપા, પ્રમુખ સ્વામીની કૃપા વિના આ બધું હસ્તામલ ના થાય. પણ એ થયું અને આપણે જોયું અને દુનિયામાં ડંકો વાગી ગયો. આ અક્ષર પુરુષોત્તમ જે આપણે બધા અક્ષર પુરુષોત્તમ મહારાજની જય બોલતા હતા, પણ શાસ્ત્રાર્થની રીતે કંઈ થયું નથી. પણ આ આપણે જો પૂજ્ય વિવેક વિવેક સાર સ્વામી, પૂજ્ય બધા બધા એ એમને બધા અભ્યાસ કર્યો અને પાસ ડાઉન કર્યું. બધા આપણા બધા સંતો હતા ત્યાંથી બધું શરૂ થયું સંસ્કૃતનું. પછી આજે આજે તો ફૂલ ફ્લેજ સંપૂર્ણ રીતે આ ભદ્રેશ સ્વામીએ જે બધી વાત કરી અને અતિ નિરાશનિક થવું હોય તો આવી રીતે મહિમા સમજવું પડે. અને એમાં ભગવાનની કૃપા હોય તો પછી આ બધું સમજ્યા હોય બધું, પણ ભગવાન એવા સંતની કૃપા ના હોય તો કાંઈ ના થાય. આપણે જાણીએ છીએ પણ જો જોયા છે, દેખ્યા છે, પણ એ વસ્તુનો મહિમા આપણે જાણતા નથી. જે મહારાજ સ્વામી જોયા, શાસ્ત્રીમાં યોગીઓ પ્રમુખ સ્વામી મહારાજને જોયા, પણ એનો મહિમા જે એમનો મહિમા એ આવી રીતે હોય ત્યારે આપણને ખબર પડે. તો અને પછી એમની કૃપા એ બધું ભેગું થાય તો આપણને આ જ્ઞાન થાય. એ તો પણ પૂજ્ય ભદ્રેશ સ્વામી ખરેખર બધું સચોટ રીતે સહેલામાં સહેલી રીતે આ બધું આપણને રજૂ કર્યું. અને અક્ષરપુરુષોત્તમ મહારાજને જે બધે બધા શાસ્ત્રોમાં, ઉપનિષદ, ગીતા, ભાગવત એ બધામાં જે વાત છે એ વીણી વીણીને બહાર કાઢીને અને આપણે રજૂઆત કરી અને આપણે જેટલું સમજવાનું હોય એ રીતે સમજાવ્યું છે. જો એકવાર યોગી બાપા સનાતન સ્વામી, સનાતન બ્રહ્મ, એમને પૂછ્યું કે સ્વામી, આ તમારા ચોસઠ લક્ષણ છે એ બધી વાત કરો. ચોસઠ લક્ષણ સ્વામી કે આપણે ના આવડે, એ તમે શાસ્ત્રી તમે જાણો. તમે કેમ ના આવડે? ખિસ્સામાં કેટલા પૈસા હોય તમને ખબર ના હોય, એટલે તમારામાં ગુણ છે એ ખબર ના હોય. સ્વામી કે ના, આપણને ના આવડે. સ્વામી પણ એનો ભાઈ લીલા સાક્ષાત પુરુષોત્તમ નારાયણ અખંડ ધારીને બેઠા છે. ટૂંકમાં આપણે બધું છે, પણ આ બધું જાણવું પડે. જાણ્યા વગર આગળની સ્થિતિ જો એક જ સામાન્ય સ્થિતિ થઈ જાય, ભક્તિ ભજન પ્રદક્ષિણા દંડવત એ કરવા માટે શાસ્ત્રીમાં જે અક્ષર પુરુષ પધરાવી દીધા, એટલે એક તો ચાલુ થઈ ગયું. આ ભદ્રેશ સ્વામી અને એવા બીજા વિદ્વાન સંતો ભણી રહ્યા છે, એ ભણશે અને એ રીતે જાણશે. એ યોગી બાપાએ વાત કરી, એકવીસ શાસ્ત્રી એકવીસ આચાર્ય એ બધી વાત કરી. ત્યારે આ સંતો બધા ખરેખર પાકી રહ્યા છે અને સમજી રહ્યા છે જે વાત, અને બધી વાત સમજીને અને આવી રીતે જો આપણને જ્ઞાન થાય તો આપણે વાસ.